ધીરિયાન માર ખાઈને તૂટી ગયો. જો પેલો ભૂપો વચમાં ના આવ્યો તો હું ધીરિયાન તો એવા દોત ના રાખો. પેલી ભૂપો પર તમે વચમાં આવી ગયા ખોટા.
આવો આવો રાહુલભાઈ આવો.
પેલી ધીરુભાઈ માર ખાઈને તૂટી ગયો, શું વાત કરો?
શું બુડો ડફોળા કરતા કરતા આવો છો જિંદગી ભર આખા દો.
એટલે પેલા માર્યો,
મરાય બુડો તે દાડે તમે ઝઘડો કરીને પડ્યા હતા બુડો, પૈસા તો એક દાડે આગા પાછું થાય.
એટલે પૈસા નતા હાલતો. એટલે પણ 12 મહિને ટેલ લાવતો તો કાલ આલુ ને કાલ આલુ યાર.
તો એટલે ભાઈ ના હોય તો પૈસાનું આગા પાછું થાય, એક દાડો આગા પાછો હોય, પૈસા કોઈના ઘરમાં ના પડ્યા હોય હાલ દે, પણ તમે ભલા આદમી હાવ ખોટા છો, મગજના ફરેલા છો.
એટલે ફરેલા ચો સવાલ યાર, જબરજસ્ત માર્યો વેટાડી બે કોણની તો.
એટલે ઈ વાત તો સાચી, પેલા ધીરુભાઈ તે દાડે માર્યા હતા ને, મેં છોડ્યા હતા, તમને ખબર હે, ઈ માર્યા હતા ને તે અહીંયા દવાખાને લઈ જતા 2 હજાર સારું કર્યું.
હા ઓ ઓ
એ તો હું હતો અને પકડી ગયા છે ધીરુભાઈ ના કે એક કોદાળે તમારે તો ભેદો કાઢી નાખો તો વાત સમજી.
અરે હના હાતાનો ગાઢા એટલે એ તો માર ખાઈને તૂટી ગયો.
એટલે કાઢી નાખે, શેર માથે હવા શેર હોય.
એટલે વાત કરો, માર ખાઈને તૂટી ગયો.
ભલા આદમી તમે તો ભાઈ ટણી સિવાય વાત જ કરતા નહીં.
એ તો ધીરુભાઈ પંચાયત લઈને તમે આવી ગયો જોડો.
ધીરુભાઈ પંચાયત નહીં સાચું છે, પેલા ઈ દવાખાને લઈ ગયો તો બેરો થઈ ગયો બાપડો.
એ તો હના હાતા ભૂકો કા પારકા ગોમડા ખબર હે રાહુલભાઈ કુણી હતો.
તે હું તો હવે ખબર લેવા આવ્યો છું, ખબર લેવા જવું પડશે મારે મોટિયાળાની.
તો જો લઈ આવો, અમારે તો આબુ નહીં ખબર લેવા જો.
એ વર રાખજો, શેર માથે હવા શેર હોય ભાઈ, સમજ્યા?
અમારે તો નહીં આબુ. જો એ જાય ધીરુભાઈ પંચાયત એ જો કે ધીરુભાઈ ઉપડોનું લઈને આવી જાય.
લે હવે તમારે આવવું પડશે.
ચમ
વ્યવહાર કે છે પેલા દવાખાનાનો ખર્ચો નહીં આલવો પડે, હાલવો પડે ભલા આદમી ના ચાલે.
એટલે મોવાનો આલો.
પેલા નહીં યાર એટલા બધા રૂપિયા વાળો મોણો નહીં, હાલવો પડશે. હાડો હવે આવવું પડશે, ના ચાલે ભાઈ, આબુ પડે ભલા આદમી, એમ ના ચાલે, હાલવો પડે.
એવું લેડો તને આલો. આ તો તમે પપ્પાભાઈ વચમાં તેમાં આલુ નકર ના આલુ તો પૈસા તો.
કોઈ ગમે તે હોય ને તો ખર્ચો હાલવો પડશે. આ બેરા થઈ ગયા છે દવા.
પેલા રે, પેલા રે, ધીરુભા પેલા રે.
હા હા, ઓમ થઈ ગયા ભાઈ, ઓમ થઈને ઓમ થઈને આ વચ્ચે હુંગરું છે હેડો.
ના ના બરોબર.
હા, વાવેતરમાં હુંગરું ના હેડાય ભાઈ.
અરે
હા છે છે. આ જુઓ,
આ ધીરુભા, અરે આ ધમધમા કોમ તો કરી યાર, તમે કો બેરા થઈ ગયા.
એટલે આ કોમ કરે હે પણ કોને બેરા થયા? કોઈ હાથે તો બેરા નહીં થયા.
આ કોમ તો કરી તાન.
તે કોમ કરે પણ વાપરે છે. લે આ ધીરુભાઈ શું કરો છો?
હું હા
આ શું કરો છો? આ બાજ આવજો, આ બાજ આવો, આ બાજ, આ બાજ. હા
હું કરો હો?
વાઢું.
લે એના કોનમાં બહવું પડશે, કોનમાં બહો, કોનમાં.
હું કરો હો?
આ વાઢું.
અરે હા, હું આયો.
ઈંડા વાયા તા ને પેલી સાઈડ.
એના નહીં, આ શું આવ્યું છે? હા હા, એમ એનું પૂછો છો.
આ ગાર હ. હા એમ કો કઈ યાર,
હવે આ તમારી માફી માંગવા આવ્યા છે.
પાણી નહીં લેવાનું.
પાણીની વાત નહીં.
તો
આ ઓને ડફોળને કોનમાં પહવું પડશે.
હજી કોનમાં બોલવું પડશે.
વાત સાચી છે, કોનમાં જ કહેવું પડશે જે કહેવું.
હું આઢું
હાલ ઉભા રહો, આ તમે દવાખાનાનો ખર્ચો હાલવા આયા છે.
એવું
ઓય
ઓહો,
તે હાલો 4 લાખ રૂપિયા.
આટલા બધા ના હોય ભલા આદમી.
હજી તો વભરાતું નહીં, તમને ખબર હે?
10,000, 10,000,
એ તમને આલ છે 10,000, એટલા બધા નહીં.
10 લાખ
આ બેર્યું એક તો વાપરતું નહીં ને એટલું સાસે.
10 10 10,000,
તમને 10,000 આલ છે, 10,000.
શું કરું હું 10,000 નું? મારે જોતા જ નહીં, પણ રાખો ને.
ના ના, લેવા પડશે ખર્ચો. આવા આબરૂના મારે તો રાખવું જ પડશે, એને લેવા તો પડશે જ નહીં. એટલા આપણે રાગા થાય કે અત્યારે હાલ નહીં ને.
એટલે ચો જોવું આ મકુજી યાર, પાણી ચો લેવાના આવે?
10,000, 10,000. એ તો 10,000 હું 10,000 મેકલાઈ દે હો.
તમને 10,000 આલ છે.
10,000 લાખ લાવો તા.
અરે 2 દાડામાં કરી આલો,
બે દાડા કે બે દાડા? બે દાડા, હા
બે દા બે દા
2 દાડા પછી લઈ જજો હો.
બે દાડા કરી આલ છે. આલી જાય ઘેર આવી, બરાબર?
2 દાડા પછી,
તો પાણી જ મારે નહીં લેવાનું,
હા, બે દાડામાં કહી દઉં.
પાણી નહીં લેવું. આ બે દાડામાં તમને પૈસા આલ છે,
પૈસા ને સારું.
લો.
બરાબર?
હા,
લ્યો હવે વાંધો હો. અને દાંતડું વાગે નહીં ઓય.
એને કાપી રાખો
ના ના, તમને દાંતડું ના વાગે.
તો
હા ઓય હાથે હાથે.
તમારા હાથે કાપી રાખો. લાવો તા.
એટલે ના લે બેરિયા કોથા, તમને વાગે નહીં, ધ્યાન રાખજો.
એમ કો કઈ યાર, મને વાગે નહીં.
હા વાંધો.
બરોબર બરોબર.
એટલે જો રખડે, એટલે બે દાડાથી કીધું દવા છોટવાની છે તને.
અરે આ તો ગયો તો યાર, પાણી વાળવા ગયો તો હું તો કર આપણા કપામ.
ચોકન જતો, ચોકન પાણી માં જતો, પકડ પંપ. તો દવા છોટવાની આપણા ખેતરમાં અને હમી છોટજે પાહો.
હાર યાર.
હો, એટલે પંપ કપામ છોટવા કપામ.
યાર.
એટલે ધીરુભાઈ
શું? હા મનોજભાઈ,
તો જતા.
ચો
એટલે એક તો આ વપરાતા નહીં લેવા મને લાગે. તો જતા હોય તો
પેલો ભારો મૂકવા જતો, એક ભારો નાખીને આવ્યો, બીજો લેવા જવું.
હનો
હા હું
હનો હનો ભારો
ચાર નો યાર.
ચારનો તે લેવા દો કે નખવા દો?
હા હા,
લેવા દો કે નખવા? એટલે તો મને ફોન કર એવું છે તો ઓય પેલો છોકરો, ઓય છોકરો દવા છોટે ઊભા રાખજો.
એક નાખીને આવ્યો, પાછો મૂકવા જવું. ઓવા વાટવાનું હોય ને. હા હા હા, ઓવા ઓવા.
હો, વાપર્યો વાપર્યો એ સારું.
હા હે હે
કાકા
દોડ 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 દોડ. એટલે કીધું હતા કાકાએ ઘેર ઘેર ઘેર
ચોકન હાલ તો ઈયોને દવા છોટવા મોકલ્યા.
ઘેર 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 બોલાતો હાલ હાલ વચન વચન હતો, મને મોકલ્યો કે પેલા મારો છોકરો ને એના ઘેર મોકલજે.
હાલ જ ઈયોને હોય મોકલ્યા દવા છોટવા.
પણ હાલ મને કીધું ઘેર મોકલ એમ.
શું કીધું? હાલ હેડો તાર હું જઉં ઘેર.
હું પાડું પાડું ચાર વાઢવાની યાર.
હા હા, મને અર્જન કોમ બસે લાગે એવું. એટલે કાકા, એ કાકા,
ના,
અરે કાકા તમે બોલાવે તમે મને.
અરે તને દવા છોટવાની કીધું તું તેમ પાછો આવ્યો?
એટલે પેલા ડોહલા મને હોય મોકલે કે બોલાવે.
અરે તને કાલનું દવા છોટા કીધું તો તું વાપરતો જ નહીં. તું કાલનું દવા છોટો નહીં કીધું?
પેલા ડોહલા પાછો મોકલે મને, પેલો ધીરિયો.
શું ડોલો જા દવા છોટો, બધી દવા પૂરી કરી ના છોડીને.
હા હેડો, હા પૂરી કરી નાખું. એ કોઈ કોમ નતું ને શીખર ડોહલા એવું કીધું, વાપરતો જ નહીં.
અરે હજી હોય હે પાહો,
એટલે જઈને આવ્યો ઘેર,
હજી પાહો હોમું બોલે જો કે આર્યો
ઘેર જઈને આવ્યો એમ કહો,
હાથ લોબા કરી કરીને બોલા, મને ખબર નહીં પડતી, શરમ નહીં આવતી તને?
ઘેર જઈને આવ્યો એમ કહો.
હાલ હોયથી આવ્યો હું, હોયથી જઈને હોયથી આવ્યો ને એટલી વારમાં ઘેર જઈને આવતો રહ્યો.
તાન
હું
ઘેર તમે નતો મોકલ્યો?
અલે ક્યાં મોકલ્યો તો કે છે? હા ઘેર ઘેર પોક, પેલો મારી નાખશે.
મોકલ્યો તો ને તાન તમે ઘેર.
ઘેર પોક. જો કે હાલ જઈને આવ્યો ને હાલ પાવો કે હું જઈને આવ્યો. હું તો બેરો એવું સમજી ગયા બધા લે.
આપણે કપામાં દવા છોટવાની હોય ને તે પેલા મનોજભાઈ તો એ પંપે લેતા આવીએ ભેગા ભેગો, તે પટી જાય.
ઓવે બરાબર. હા હા ચાલે ચાલે.
અમે યાર વિકાસ કરવો પડે પંપમાં.
હોય પણ તારે તો દવા બવા ને કપા.
કપા યાર પેલા ધીરે પોણી ભરી નાખ્યું હતું એટલે બળી જવા આયા, એટલે વિકાસ ના કરવો પડે.
વાત સાચી છે, સાચી વાત.
આ મનોજભાઈ ઘેર જતા આવીએ ને પેલો લાઈટ વાળો પંપ ને પેલું મા ઘેરે પણ ઊંચું ઊંચું કરવો પડે.
ખરું ખરું ખરું. હા હા, પેલું સોપ પાડી એટલે ચાલુ.
પેલો સોપ પાડે એટલે હા હીરો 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 પંપ લેતા આવીએ આપણે.
હા એ બરાબર, બેટરી વાળો કહેવાય એને. હા હા બરાબર. ટોકો પાડો ભાઈ, ક્યારે છે કે નહીં કોઈ?
મનોજભાઈ, ઓ મનોજભાઈ, હા પેલો પંપ આલજો ને યાર.
બોલો.
આમ તો છોકરો દવા છોટો લઈ ગયો
એ તો કાલ બાર આલજો.
અને હું બેહો આવતો રહેશે તો લઈ જાઉં.
આપણે વધુ તો નહીં બેહવાનો, પણ મારે યાર થોડું મોડું થાય એટલે હું એક વખત પેલા મેકલાવજો તમારા છોકરા અંગત ઘેર.
એટલે કાકા હું કરો યાર તમે?
એટલે તું કેમ આ? એટલે તને દવા છોટવાનું કીધેલું હોય ને
અરે હું તો શેતામ જો તોય મારે કોઈ ઘેર આવું તોય મારે. હું હે તમારે નહીં સ્વાતિ પૂરો પાછો આવે પેલા મારે ધીરિયાએ
પણ તું દવા છોટી નહીં છોટી એમ કે મને? કોને કને માર્યો?
લે છે શું ભાઈ વાતમાં છે શું?
ધીરિયાએ
એટલે મને કાલની દવા છોટવાનું કીધું હે.
એટલે કને મારો ભાઈ?
ધીરિયાએ
એટલે એ તો બેર્યું છે હારું.
બેરી હો, મને નહીં ખબર.
ઓય આ પેલા રાહુલભાઈએ માર્યો તો ને તે તારનો બેરો થઈ ગયો ને તે વાપરતું જ નહીં, તો આપણે શું એ કહીને શું એ કહેતું હોય છે.
બેરું હતું. હા એવું હો,
ઓય યાર
હીરો ને બેર્યો થઈ ગયો હવે હીરો હમો તાન તા ખબર મોહણી એમ થઈ
એવું
એ વાત સાચી છે હારું.
તાણ.
હવે હમું થાય એમ નહીં.
હવે હીરો હમો નહીં થાય એવો બે ચાર વેટાડી તે મેં shetha padosi ઝઘડા
હવ
કે દવા છોટી કે નહીં?
નહીં સ્વાતિ, હું તો પાછો આવે પેલા મારે તે ધીરિયાએ.
કોને માર્યો?
એટલે છોકરા, હા,
લે આ ભાઈ તો પણ બેરો છે, એની વાદે ના બોલતા નહીં, ઝઘડા બગડા કરતા નહીં.
એટલે પણ ઝઘડા નહીં કરવા, કાલની દવા છોકરાને કીધું મેં મને.
અરે પણ એટલે એ કોઈને ખબર નહીં.
પણ છોકરું શું કરે બાપડું?
પેલા તો અમને 2-4 દાડા પેલી હેડો થયો, હું માર્યો તો એનો. એટલે
ઓય ઓય,
એવું છે એમ?
એવો દવા બવા સોટે કમ્પ્લીટ સોટાઈ દો. એટલે હવે કહી દો પાહુ ના આવજો, કીધું દવા સોટીને આવજે,
હા દવા તો
સારું.
બરોબર? અને તમે કાલ પંપ મોકલાવી દો, બરોબર?
એ હારે હારો.
હવ રાહુલભાઈ ને પંપની કાલ જરૂર પડશે, કાલ લઈ જા. હા હો,
હા,
એ હારું હારું.
હા લ્યો હવે
લેડો તાન.
હારું હારું.
જય તાર હો ભાઈ.
હા.
હા.
હવે છોકરાને મારતા નહીં.
એ હારું.
એ હા.